આપણે થોડીક વાર હિંચકા.
પપ્પાયું પપ્પાયું બધા.
ઉનાળો છે ને તો તરબૂચ ખાવું વધારે સારું, એકદમ પાણી વાળું છે ને મસ્ત લાગે. તો બસ ફોનનો ટાઈમ થઈ ગયો છે, બધા પોતપોતાના કામે લાગી ગયા. કોઈ ભેંસું નવરાવે, કોઈ ભેંસું પાય, કોઈ બદલાવે, કોઈ ખોણ કાઢે, કોઈ ભેંસું દૂસે. આપણે થોડા એરંડા વેણવા ગયા હતા, ફોન ભરાઈને આપણે આટલા એરંડા. જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. રવિવારે તો ઓફિસ જઈને આવતો રહ્યો, એક વાગ્યો છે. હવે માને આવવાનું છે, મારા બાની ઘરે મૂકવા આવવાનું છે અને પાંચ દસ મિનિટ વાર છે. મસ્ત પાપા શાંતિથી સૂતા છે, ભેંસું આરામ કરે રહી, આ બાજુ ભેંસું આરામ કરે રહી અને આપણે થોડીક વાર હિંચકા. ચમ ઓય મારા ભાઈ, હું એસ કાકો ને પાપા રેશી વાળા રાખે, આ તૂટી જશે. કીધું ના તૂટે. હશે તૂટશે?
આ તું ચાલો.
ના તૂટે, કશું ના તૂટે, એ તો ડબલ હરી થઈ. તો ચમ ભેગી આવે છે પણ વાન તો
એ આવા દે.
આમ પકડ ફોન હાથમાં,
પછી તમે
કાઢતી નહીં જાય.
પછી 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 તમારો મમલાવાદ
એટલો છે મત કે ને.
તમારો ભાઈ, મારો ભાઈ, બાપાયું પપ્પાયું પપ્પાયું બધા પછી.
આ તો આખું ફ્રીજ ફ્રીજ પેક થઈ ગયું છે. મારે મૂકીને આવતો રહ્યો. હવે ચા બનાવી, ચા પી લઈશું.
પપ્પાયું અને હવે અમે લાવી છે ફ્રેક્ચિયા.
હા, પછી કોણ ખાય હારું પેપ્સી? બાબુ ખાય હારા?
આમ તો આમ તો ફ્રીજમાં પડી. પપ્પા ઈ કાલ ખાવાની? ના ના, હા કાલે.
કાલે.
પગ તો આવેરા, હાથે આવેરા, બાબુને પગે આવેરા.
હા, એટલે યાર તો જ પડે ને.
બાધુ બાધુ એ સિરિયલ.
ચો તારો ફોન
ના પપ્પા, માં તો નહીં ખાવું તરબૂચ. અ ખાવું મારું આ મારું આ
ઊભી તો રે. ઉનાળો છે ને તો તરબૂચ ખાવું વધારે સારું, એકદમ પાણી વાળું છે ને મસ્ત લાગે.
ઉએ પાસા વીરો છે ને.
આજ પીવાનું વહેલું પાણી ચાલુ થયું ને, છ વાગે પહેલું પાણી પીવાનું ચાલુ ના થાય તો થઈ ગયું છે. વસે કનેક્શન બધા ચાલુ થશે એટલે બંધ થઈ જશે. હા.
હું પેપ્સી ખાઉં?
ના, કાઢી જ ખરી હવારા.
પણ દેખો તો ગળી જી.
ના ના, નથી દેખું આપણે. હો, શાંતિ રાખ. એમાંથી એક હું ઓછી ઓછી વાત છે તમારી. હો.
ઓ બાપા.
મત તો આદા. હા, પણ ફ્રીજ લાવી આખો દી ખોલ ખોલ ને ખોલ. લોક માર દઈશ, લોક મારાબો તો પાછી આય. બરાબર બેટા, લોક જ મારજો ને.
ના બાબા.
સાડા ચાર વાગ્યા, પણ તાપ એટલો બધો પડે હેરો ને, તો વાગ્યા અઢી અઢી ત્રણ વાગ્યા હોય ને એટલો બધો તાપ પડે. તારે ફોન નહીં ખાવો. તો બસ હોનો ટાઈમ થઈ ગયો છે. બધા પોતપોતાના કોમે લાગી ગયા. કોઈ ભેંસું નવરાવે, કોઈ ભેંસું પાય, કોઈ બદલાવે, કોઈ ખોણ કાઢે, કોઈ ભેંસું દોશે. આપણે થોડા એરંડા વેણવા ગયા હતા, ફોન ભરાઈને આપણે આટલા એરંડા વેણી દીધા. અંદર ખૂબ સરિયા છે, તો ઘડીક ટાઈમ પાસ કરીને ત્રણ ચાર કિલો તો નીકળશે.
ફોન કરી પેલો જાય હમા આવે નકા શું કરે થઈ જાય છે. એવી હવા હોય.
ચીવી હવા હોય.
બાબુને હવા.
આને
હે હા ભાઈ, આપણે હવા લે હાલે હાલે હવા.
થઈ ગઈ આપણે. થઈ જ જાય.
હવે બે ફોન ના ટોકો રહી.
ચોકન
ગાય પાઈ ધોતો હું, નોટો મારતો હું અને થોડોક ટાઈમ પાસ કરતો હું.
ના ચોકન ઠેઠ ચોકન
પાંચ વાગ્યા છે, પણ તડકો હજી પાંચ પણ વધારે થયા છે, તો સાડા પાંચ થઈ ગયા.
ઠેઠ ઠેઠ. એક મોટી, બે મોટી હતી તો એક મોટી નીકળી. શું એક મોટી નીકળી? શું નીકળ્યો? પાછી. હે ઢાલુ, એ ઢાલુ.
આને માળીમાં બેહવાનો શોખ, માળીમાં સવાર હોજ આવવાનો શોખ.
એના સીધી ના
ચેનલ પાછી બંધ થઈ ગઈ. કીધું તું પંદર દિવસ માટે ચાલુ રહેવાની, પણ રહી દસ દિવસ માટે.
એ આપણે જેવડા મોટો.
સવારમાં પાણીની પરબ ભરવી પડે, બપોરે ભરવી પડે, હોજે ભરવી પડે ત્રણ ચાર વાગે, પાછળ હોજે આ ટાઈમ ભરવી પડે છ વાગે, સાડા છ વાગે. તાર પોણી અડે આખા દિવસ માટે.
આના
એમને થોડું લાવવાનું. બસ ચા બનેલો, ચા પીને પછી દૂધ ભરાવા દઉં.
હેલો, તો શેઠ આવી ગયા.
તું લાય ટોપી લાય, મને ટોપી લાય.
હરખી તો પહેર, હરખી પહેર ને.
હરખી.